નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 28/6/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. જોઈ શકો હરાજી ચાલુ છે ને 5થી 7 વાહન હતા અને ચાલુ વરસાદ હતો હમણાં બહુ અત્યારે લગી, અત્યારે હજી રહ્યો છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. ઊંચામાં 1900 2000ના નામ પડ્યા છે. વરસાદી વાતાવરણ હોવાથી ભાવ થોડો પડ્યા નથી નામ એવા, પણ બજાર થોડાક ઢીલા એવું લાગે છે વરસાદને લીધે. ચાલો હરાજી જોઈ લઈએ.
ચાચકા છે.
95 એ 95, 1695 રૂપિયા 95.
નીચે નીચે ભાવમાં ગયું નીચે.
હવે 1695 રૂપિયા 95 રૂપિયા 95 હાર્દિક.
ચાચકા છે.
એવું જ લાગશે આજ.
1695 રૂપિયા 95 વીવી 1700 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 1800 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 85 1885.
75 રાખી.
85.
85.
85 85 પાકા.
અહીંયા એના પાકા તમે 90 90 90 રૂપિયા 1890 રૂપિયા 90 રૂપિયા 95 1895 રૂપિયા ચિંટુ.
90. ચિંટુભાઈ કેટલો?
આ લોકો આ
18.
1895, 1895,
બસ ઉપર ભેંજાર હાલો પેલા. હાલે 1800 1800 રૂપિયા 1800 રૂપિયા 1800 પરિમલભાઈ 1800.
1890, 1890,
હાલ ભાઈ 1800 1800 રૂપિયા 1800 રૂપિયા 1800 હાર્દિક.
એ ખાલી તમને 17 15 લાગે, બાકી ત્રણ આપે છે.
હાલે હાર્દિક 1800 1800 રૂપિયા પીવી 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 1900 5 10 15 20 20 19 20 1925 30 35 40 40 1940 રૂપિયા.
39 મારી.
1940,
હાલે 2700
હાલો ભાઈ, 1000 વિપુલભાઈ, પરિમલભાઈ.
27 વિપુલભાઈ. હાલ 2600 પીવી 2600 વિપુલના 2500. એટલું બધું આગું રાખો.
હા, બહુ આગું પડશે બહુ.
2500 આપણા પાકા.
26 26 કરો. 2600 ખરા. હાલો 25 30 35 40 45 50 80 95 90 95 27 2700 રૂપિયા 2700.
હારું હારું, છેટું છે જી.
5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 800 5 10 15 20 25 30 35 40 45 50 55 હા 55 28 55 2855 રૂપિયા 60 65 70 75 80 85 80 રૂપિયા
2880, 2880,
2880.